સદગુરુ મહારાજની સત્ય સનાતન સતી. તો આગ લાગે આકાશ में, જર જર જરે અંગાર, સંત ના હોત સંસાર में તો મર જાતા સંસાર. राम नाम की औषधि खरा दिल से जो कोई खाए, અંગ પીડા વ્યાપે નહીં, ભવ રોગ મટી જાય. સદગુરુ મહારાજ. ખૂબ સરસ વાત કરી લાભુભાઈએ. જીવનમાં અવતરવા જેવી વસ્તુ છે. આ એક મનુષ્ય અવતાર આપણને મળ્યો છે, શા માટે મળ્યો છે એનો વિચાર કરવાનો છે. શા માટે મળ્યો છે? એટલે જ આ ગુરુ મહિમા ગાવામાં આવે છે. ગુરુ મહિમા અનાદિનો એવો, તેને વખાણે 33 કરોડ દેવો. કૃષ્ણ રૂક્ષ્મણી રથે જૂત્યા, ગુરુ હે ગુરુ આશા, દેખો અજબ તમાચા, સતગુરુ હે સાચા હે સાચા. આ સતગુરુની વાતો આદિ અનાદિથી થઈ રહી છે અને સતગુરુ આદિ અનાદિનો છે. ગુરુ એટલે ગુ નામ અંધકાર, રુ એટલે પ્રકાશ, જ્ઞાન રૂપી પ્રકાશ. આ અંધકાર જ્ઞાનમાંથી પ્રકાશ તરફ લઈ જવા વાળા જે ગુરુ છે, જે ઘાટેથી આપણને જ્ઞાન મળ્યું છે, જે ઘાટેથી આપણને ઈશ્વરની પ્રાપ્તિ થઈ છે, તે ગુરુનો પણ મહિમા છે. તમારા ઘટની અંદર, ગુરુની અંદર, મારી અંદર, તમારી અંદર, વિશ્વની અંદર જે તત્વ રેડી રહ્યું છે, જે તત્વ બધાને જીવાડી રહ્યું છે, તે તત્વ છે ગુરુ, જેને આપણે કહીએ છીએ બ્રહ્મ કહીએ છીએ, પરમાત્મા કહીએ છીએ, ઈશ્વર કહીએ છીએ. આ મહિમા છે ગુરુનો. જો આપણને મનુષ્ય અવતાર મળ્યો હોય તો ભક્તિ કરીને પાર ઉતરવાનું છે. ભક્તિ શા માટે કરવી પડે?
ભક્તિ એટલા માટે કરવી પડે કે જન્મ મરણનો ફેરો ટાળવા. આ જન્મ મરણનો ફેરો 84 લાખ અવતાર છે, એમાંથી મુક્ત થવા માટે આ જગતની યાધિ વ્યાધિ અને ઉપાધિ આમાંથી મુક્ત થવા માટે આ જીવ અજ્ઞાનવશ પોતાનું સ્વરૂપ ભૂલ્યો અને પોતાનું સ્વરૂપ ભૂલ્યો એટલે માયાગ્રસ્ત થઈ ગયો અજ્ઞાન અવસ્થાની અંદર. એટલે આ જીવને પાંચ વિષય લાગ્યા: સ્પર્શ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ ને ગંધ. આ પાંચ વિષયની અંદર આ જીવડો ભૂલો પડ્યો, પોતાનું સ્વરૂપ ભૂલ્યો. સદગુરુને શરણે ગયા એટલે પોતાના સ્વરૂપની ઝાંખી થઈ, ઈશ્વરની પ્રાપ્તિ થઈ અને આપણે બધા આનંદ કરતા થયા. જે આપણનું નિજ સ્વરૂપ સદગુરુએ બતાવ્યું છે એ નિજ સ્વરૂપ તે તમે પોતે જ છો, બીજો કોઈ નથી. એટલે ભક્તિ એક આ જીવન મરણમાંથી મુક્ત થવા માટે, યાધિ વ્યાધિ અને ઉપાધિમાંથી મુક્ત થવા માટે આ ભક્તિ કરવાની જરૂર છે. નકર ભક્તિ વગર કોઈ લુખું નથી ખાતું ને ભક્તિ કરે એ કારણ કે ભીનું કરીને કઈ ખાતા નથી. પણ વારંવાર જન્મ લેવો અને મરવું, જન્મ લેવો અને મરવું, કેટલી પીડા. કૂતરા, બિલાડા, પશુ, પંખી 84 લાખ ઘાટમાંથી પસાર થયા. માંડ કરીને આ મનુષ્ય અવતાર મળ્યો છે, તો ભક્તિ કરીને પાર ઉતરાય છે, પોતાનું સ્વસ્વરૂપ ઓળખીને પાર ઉતરાય છે. ગુરુ મહિમા, નામ મહિમા, સ્વરૂપ મહિમા, જ્ઞાન મહિમા, કર્મ મહિમા, ભક્તિ મહિમા અને જીવન મહિમા. આ જીવન મહિમા સમજવાની જરૂર છે. હમણાં કરજે સરવાળો તારા કર્મનો, બેને ભજન ગાયું. કર્મનો સરવાળો કરવાનો છે બધાએ. નકર હમણાં ભૂપતભાઈએ કીધું એમ કે આપણે આપણી અંદર આ જે જાળા બાંધેલા છે, કર્મના થર, ઈર્ષ્યા રૂપી, અભિમાન રૂપી, હોપણાનું અભિમાન, જો આ ન નીકળે ત્યાં સુધી આપણે શુદ્ધ થતા નથી. ત્રણ પ્રકારના કર્મ કીધા છે: પ્રારબ્ધ કર્મ, સંચિત કર્મ, ક્રિયામાન કર્મ. ક્રિયામાન કર્મ એટલે શું? ક્રિયામાન કર્મ એટલે મેં કોઈની પાસે 10,000 રૂપિયા લીધા હોય, 15 દિવસે પાછા આપવાના વાયદે અને 15 દિવસે આપી દઉં તો સરવાળો હરભર થઈ જાય. આપણે દુકાને કોઈ વસ્તુ કંઈક લેવા ગયા હોય, ખાંડ લેવા ગયા હોય 10 કિલો, અને એના 10 કિલાના જે કઈ પૈસા થતા હોય તે એને આપી દઈએ એટલે સરભર થઈ જાય, આપણે પૈસા આપીએ, દુકાનવાળો ખાંડ આપે. આ ક્રિયામાન કર્મ છે. પણ જો 10,000 રૂપિયા મેં લીધા હોય અને પાછો ન આપવાની ભાવના રાખો, દગો ફટકો કરો, તો મારો આ અવતાર પૂરો થઈ જાય, સામે વાળી વ્યક્તિનો પણ અવતાર પૂરો થાય. આ કર્મ સડી ગયું, સંચિત કર્મ થઈ ગયું, ક્રિયામણ કર્મ, લેતી દેતીનો વ્યવહાર, ઋણાનો બંને હિસાબે આપણે બધા કુટુંબ, સહ પરિવાર, સમાજ આપણે આ ભેગા થયા છે. ઋણાનો બંધને હિસાબે એકાબીજાના ઋણ ચૂકવવા માટે આગળ પાછળના કર્મ છે તે એના ઋણ આપણે ચૂકવાઈ ન ગયા હોય એટલા માટે આ પરિવાર, પુત્ર, પરિવાર, માતા, પિતા વગેરે આપણે એકાબીજાનો ઋણ ચૂકવવા માટે આવી છીએ ને ઋણ પૂરું થાય ને તો ઋણ પૂરું થાય એટલે એ થર પૂરો થયો અને બીજી જગ્યાએ જવું પડે. 15 વર્ષનો હોય છોકરો, ઋણ પૂરું કરીને વયો જાય. 20 વર્ષનો હોય, 50-60 વર્ષનો હોય, પણ ઋણ પૂરું થાય એટલે એને બીજે ઋણ ચૂકવવા જવું પડે. આ કર્મનો સિદ્ધાંત છે. પણ આપણે એની પાછળ કેટલું કલ્પાંત કરીએ, કેટલું રોઈએ, પણ આ સિદ્ધાંત આપણા મગજમાં ઉતરતો નથી. હવે 10,000 રૂપિયા મેં આ મનસુખભાઈ પાસેથી લીધા, દગા ફટકા કરી મારી જિંદગી પૂરી થઈ ગઈ અને ન આપ્યા, એમને પણ જિંદગી પૂરી થઈ. એટલે આ બીજી જિંદગીની અંદર આ 10,000 રૂપિયા આપવા માટે એમને ત્યાં હું બળદ થઈને આવું. બળદ થઈને એ કર્મ મારે ચૂકવવું જ પડે, એમાં કોઈ નિર્ણય નથી. અથવા તો નોકર સ્વરૂપે આવીને એને ત્યાં નોકરી કરીને એનું કર્મ મારે ચૂકવવું પડે, અથવા તો એમના ઘરે પુત્ર થઈને મારે કમાઈ કમાઈને કમાઈને એમને મારે ઋણ ચૂકવવું પડે. આ ઋણ પૂરું થાય એટલે મારે જતું રહેવું. પછી ભલે 35 વર્ષ થયા કે 40 વર્ષ થયા, આ ઋણનો બંધનો સંબંધ છે. આ ક્રિયામણ કર્મ જો આપણે ચૂક્યું ન હોય તો સંચિત થઈને બીજો અવતાર આવે છે ત્યારે આપણે ચૂકવવું જ પડે, એમાં કોઈ મીનમેક નથી. કર્મનો સંગાથી રાણા મારો કોઈ નથી, મીરાબાઈ કહી ગયા. હે, કર્મનો સંગાથી કોઈ આપણો ભાગીદાર છે જ નહીં, આપણે પોતે જ છે. આ ક્રિયામાન કર્મ બાકી રહી ગયું હોય તો સંચિત કર્મ થાય, બીજા અવતારે આપણે એ કર્મ ચૂકવવું પડે. અને એ કર્મ સંચિત કર્મ પ્રારબ્ધ થઈને આવે છે. પ્રારબ્ધ એટલે કે આપણે કહીએ કે એના ભાગમાં હતું એને મળ્યું, એના ભાગમાં નહોતું એટલે જતું રહ્યું. બરાબર? તો આ જે કર્મ કરીએ છીએ, પુરુષાર્થ કરીએ છીએ, એ કર્મ બધાને લાગુ પડે, પડે ને પડે. આ પ્રારબ્ધ જો સારું કર્મ કર્યું હોય, બીજો અવતાર મળે તો એ સારું કર્મ કરવા માટે બીજો અવતાર મનુષ્યનો જો મળ્યો હોય તો એ પ્રારબ્ધ એટલે કે સારું નસીબ એ આનંદ કરતો હોય. નરસું કર્મ કર્યું હોય તો પાછો એનો અવતાર થાય તો એ દુખી દુખી ને દુખી હોય, ગમે એટલું સારું કરે તો પણ. એટલે કર્મના ત્રણ સિદ્ધાંત છે. આ અવતારે આપણે કર્મ સારું કરીએ છીએ જન્મથી મૃત્યુ સુધી. જન્મથી મૃત્યુ સુધી કોઈના દગા ફટકા લેવું દેવું કાંઈ કર્યું જ નહીં, સારું જ કર્યું, સારું જ કર્યું, બધાને આપ્યું જ છે.
એટલે એ સારું કર્મ ઘઉંનો પાક આવ્યો અને એ ઘઉંનો પાક આપણે ઓલી કોઠીમાં નાખીએ. એ કોઠીમાં ઘઉં જેટલા થયા એટલા નાખ્યા એટલે થર પૂરો થયો. અને સારું કર્મ કરવા છતાં, જન્મથી મૃત્યુ સુધી સારું કર્મ કરીએ છતાં આપણે દુખી હોય છે, દુખી હોય છે. એનું કારણ શું? કે આગલા ભાવનો આપણું જે ખાતું છે, જે કર્મ છે, એ ભોગવતા હોય છે. આ અવતાર પૂરો થયો. બીજા અવતારમાં આપણે આપણી જિંદગી ભૂલી ગયા, આપણું કર્મ ભૂલી ગયા, આપણું પ્રારબ્ધ ભૂલી ગયા, આપણી સંસ્કૃતિ ભૂલી ગયા, આપણો ધર્મ ભૂલી ગયા. એટલે બીજો અવતાર થયો ત્યારે આપણે નકરા કોદરા જવાયા, કોદરા, કોઈનું સારું કર્યું જ નહીં, દગા ફટકા આ બધું કર્યું. અને આ દગા ફટકા રૂપે કોદરાનો પાક આવ્યો. અને આપણે દગા ફટકા કરી, આપણે નથી જોતા જગતની અંદર આ કેટલા દગા ફટકા કરે, કેટલાય પોપડા ખાઈ જાય, કેટલા કોઈને કઈ પૈસા આપતા નથી, કરોડો રૂપિયામાં ઉઠી જાય, છતાં એ આનંદમાં હોય, છતાં એ સુખી હોય, મોટો હોય, બંગલા હોય. આનું કારણ શું? કે આગલા અવતારે એને ઘઉં વાવ્યા છે. એ કોઠીમાં પહેલો થર નાખ્યો, ખાણામાંથી ઘઉં જ નીકળે, એ ઘઉં જ ખાતો હોય, ઘઉં જ ખાતો હોય. પણ ભલે ને અત્યારે કર્મ ખરાબ કરે, પણ આગલો અવતાર એનો સારો હતો. ઘઉં આવે એટલે ઘઉં ખાય. હવે એનો પ્રારબ્ધ પૂરું થયું, એની જિંદગી પૂરી થઈ, એ માણસ જતો રહ્યો. બીજો ત્રીજો અવતાર આવે છે ત્યારે પાછું આપણે સારું કર્મ કરવા મળીએ. જન્મથી મૃત્યુ સુધી કોઈના દગા ફટકા લેવું દેવું કાંઈ કોઈનું બાકી જ ન રાખ્યું, સારું જ કરીએ, પાપ કરતા જ નથી, પુણ્ય જ કર્યું. છતાં ઓલા ઘઉંનો થર પૂરો થયો, પછી કોદરાનો થર આવે. સારું કરવા છતાં પણ ઓલા ખાણામાંથી નકરા કોદરા જ ખાવાના આવે. કોદરા એટલે ખરાબ કર્મ. દુખી દુખી ને દુખી. એટલે આ માણસ કેટલો સંસ્કારી છે, કેટલો પેલો છે, કોઈનો દગા ફટકા કોઈના કર્યા નથી, કોઈનો અહિત કર્યો નથી, કોઈને આડે પગે આવ્યો નથી, એટલે છતાં આ દુખી. પણ આગલા ભાવનું એને કોદરા વાવ્યા છે, બાવળિયા વાવ્યા છે, સારું કર્મ નથી કર્યું. એ મને નથી ખબર ને હવે સામેવાળાને ખબર નથી. આ કર્મનો સિદ્ધાંત છે, એટલે એના કોદરા ખાવાનો વારો આવે, આવે ને આવે. આ કર્મ સમજવા જેવા છે. જો આ મનુષ્ય અવતારની અંદર આ કર્મનો સિદ્ધાંત સમજાય જાય તો ગુરુની વાત આપણે સમજાઈ જાય એવું છે.
ગુરુએ જે આપણને કંઈક જ્ઞાન આપ્યું છે કે તું કોણ છો, હું કોણ છું, ક્યાંથી આવ્યો ને ક્યાં જવાનો, આટલો વિચાર કરવાનો. વિચારમ પરમ જ્ઞાનમ. એટલે ચાર પ્રકાર મનુષ્ય છે, ચાર પ્રકારે: પામર, વિષયી, જિજ્ઞાસુ અને જ્ઞાની. પામર એને કહેવાય કે એ પોતાનો જીવપણો, જીવનો અધ્યાસ થઈ ગયો, અજ્ઞાન દશા લાગી આ જીવને, પામરતા આવી ગઈ કે આ મારાથી ન થાય. એટલે આ મીરાબાઈએ ભક્તિ કરી, નરસિંહ મહેતાએ ભક્તિ કરી, ગોરા કુંભારે ભક્તિ કરી, તો એ બધા ભક્તિ કરીએ કે આપણથી ન થાય. એટલે આ કેમ ન થાય? એટલે આ ઘરનું કામ હોય ક્યારે ભક્તિ કરવા જવું, છોકરા સૈયા ઉજરવાના હોય, નિશાળે મૂકવા જવાના હોય, કેટલું કામ, ક્યારે ભક્તિ કરવી? એટલે આ મીરાબાઈ, નરસિંહ મહેતા, ગોરો કુંભાર, એને કામ નહીં હોય? એને ઘરે આપણે દાણા નાખવા જતા હઈશું. તો એ આપણી જેવા મનુષ્ય હતા ને, એનાથી ભક્તિ થાય. એટલે આપણાથી આઘા પાછી થાય, નિંદા થાય, ઈર્ષ્યા થાય, પણ કે ભક્તિ ન થાય. આ પામરતા છે આપણી, આ આપણી કાયરતા છે, આ આપણી અજ્ઞાનતા છે. આ અજ્ઞાનતા કાઢવાની ભૂપત મહારાજે વાત કરી છે. બહુ સરસ નિરાંત બાપુએ આ વાત કરી, જીવનમાં ઉતારવા જેવી. વિષયની અંદર આપણે ગળા ડૂબ છીએ, વાતો કરી છે પણ વિષયમાંથી નીકળાતો નથી. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ ને ગંધ, આનો બહુ ઝાઝો વિસ્તાર નથી કરવો, બધાને ખબર જ છે. દરેક પશુ પંખીને એક એક વિષય લાગ્યા, આપણને તો પાંચ વિષય લાગ્યા. કેમ કરીને બહાર નીકળાય? પણ સુરતાની તટસ્થતા, પ્રેમની પરાકાષ્ઠા, જ્ઞાનની પરાકાષ્ઠા. મીરાબાઈએ પ્રેમની પૂતળી જુઓ તો ખરા, આ પ્રેમની પ્રકાષ્ઠા હોય, આટલી તટસ્થતા હોય તો આ મન ન ડગે. મેરુ ડગે પણ જેના મનડા ન ડગે પાનબાઈ, મરને ભાંગી પડે બ્રહ્માંડ. આ કાયરતા આપણે કાઢવાની છે, હે? એટલે આગલા સંતોને વિચાર તો કરો.
હજારને અમર થઈ ગયા. આપણા હાથ પેઢીના માતા પિતાના નામ યાદ નથી. ચાર ચાર યુગના પ્રહલાદ, હરિશ્ચંદ્ર રાજા, ધર્મ રાજા, બલિ રાજા, મીરાબાઈ, નરસિંહ મહેતા, રઈ સાહેબ, ખીમ સાહેબ વગેરે બધા ભક્તો સંતો, એને આપણે યાદ કરીશું. આપણા હગા છે. આપણા હગાના કોઈના નામ અમર નથી, કારણ કે જબ ગુણ નહીં તો નામ રખો ક્યાં? ગુણ વગર નામ રહેતો નથી. ગુણ કેળવવા પડે, ભક્તિના ગુણ કેળવવા પડે, પોતાના સ્વરૂપના ગુણ કેળવવા પડે, ગુરુ વસને રહેવું પડે તો આ ભક્તિ થાય. એટલે આ વિષય વાસના, આશા ત્યાં વાસના, સુરતા ત્યાં મુકામ. તો આપણે જ્યાં સુરતા હોય ને ત્યાં આપણો મુકામ થાય છે. જડ ભરત હતો, એમને હરણીમાં, હરણીના બચ્ચામાં એને આશા રહી ગઈ છે. અને બીજો અવતાર થયો ત્યારે હરણી થયો એ, અને એ યોગેશ્વર હતો, ભક્તિ ભાવથી સંત પુરુષ હતો. એને આગલા અવતારની ખબર હતી કે મારે આ હરણીના પેટે જન્મ લેવો, હરણું થયો, કારણ શું? કે આસક્ત ભાવ થઈ ગયો હતો હરણામાં. બીજો ત્રીજો અવતાર થયો ત્યારે એ મૌન થઈ ગયો, જડ ભરત, કઈ બોલે ચાલે કાંઈ નહીં. એટલે આશા ત્યાં વાસા, સુરતા ત્યાં મુકામ. ગયા વખતે દ્રષ્ટાંત આપ્યું હતું, આ બધા સભા હોય નહીં ત્યારે એનો એ ફરી વખત દ્રષ્ટાંત આપો મનસુખભાઈ. ત્યારે એક સંત હતા, એ સંતને ઘણા બધા બેઠા એમ શિષ્યો. એ સંત વારંવાર એમના શિષ્યોને જ્ઞાન આપતા અને કહેતા કે મારે હવે વૃદ્ધાવસ્થા આવી ગઈ, મારો દેહ પડી જાય, મારું મૃત્યુ થાય ત્યારે કે નગારા વાગશે. એમ કરતા કરતા એમનું મૃત્યુ થયું. 1 કલાક ગઈ, 2 કલાક ગઈ, 3 કલાક, એક દિવસ ગયો, 2 દિવસ ગયા, પણ નગારા વાગ્યા નહીં. શિષ્ય વૃંદ એની ફરતે ટોળે વળીને બેઠા છે, વાટ જોઈને કે હમણાં નગારા વાગશે, ગુરુજી કોઈ જે ખોટું બોલે નહીં. પણ નગારા ના આવી ગયા. 3 દિવસ થયા.
એટલે કોઈએ કીધું કે હવે આ કઈ નગારા વાગે નહીં, આની જે કઈ આરીકારી થતી હોય તે કરી નાખો. પછી જે કઈ વિધિ થતી હોય એ બધી કરી. અઠવાડિયું થયું, ત્યાંથી એક મહાત્મા નીકળ્યા રસ્તેથી. એ વારંવાર એ ઝૂંપડી આવતા એ સંતને મળવા. રસ્તેથી નીકળ્યા એટલે એને એમ થયું કે લાવીને આ સંતને મળતો જાઉં. ઝૂંપડી આવે, ઝૂંપડી આવ્યા તો શિષ્યો બેઠા છે. ઓલા સંતને દેખ્યા નહીં એટલે શિષ્યોને પૂછ્યું આવેલા મહાત્માએ કે તમારા ગુરુ મહારાજ ક્યાં ગયા, કઈ દેખાતા નહીં, બહારગામ ગયા, બીમાર પડ્યા, ક્યાં છે? તો કે ના, એ તો કે સીધાવી ગયા. તો કે ક્યારે? 8 દિવસ થયા. પણ પૂછ્યું કે અમારા ગુરુ કહેતા હતા કે મારો દેહ પડી જાય ત્યારે નગારા વાગશે, પણ નગારા વાગ્યા નહીં. ત્યારે આવેલા મહાત્માએ કીધું કે તમારા ગુરુ મહારાજ કઈ જગ્યાએ હોતા હતા અને દેહ પડી ગયો ત્યારે? તો કે આ બોરડીનું ઝાડ છે, બોરડીના ઝાડ નીચે ખાટલો હતો, ખાટલા ઉપર પલંગ ઉપર હુતા હતા. ખાટલો ઢળાયો, એની ઉપર ઓલા આવેલા સંત હતા અને આજુબાજુ નજર કરી, ઉપર નીચે ઉપર જો નજર કરી તો બોરડીની અંદર બોર, એની અંદર એક બોર પાકેલું. એ પાકેલું બોર જોયું એટલે એને શિષ્યને કીધું કે ઓલું બોર તોડીને લાવો. બોર તોડીને લાવ્યા એટલે કીધું કે આને ફોડો. ફોડ્યો એટલે માલપાથી કીડો નીકળ્યો, ઈળો નીકળ્યો, ઈળ. અને કીધું કે આને ગંગાજળમાં પધરાવી ગયો. પાણીમાં પધરાવ્યો એટલે તળ ફળીને એ હતી એ મરી ગયું. એટલે તરત નગારા વાગ્યા. એટલે આ મહાત્માએ કીધું કે આ તમારો ગુરુ આ બોરના છેલ્લો શ્વાસ આવતો હતો ને, છેલ્લા શ્વાસની અંદર એ ભગવાનનું ગુરુ મહારાજનું સ્મરણ કરતા કરતા બોરમાં એનો નજર ગઈ, એની વાસના બોરમાં ગઈ કે હમણાં બોર પડે ખાવ, હમણાં બોર પડે ખાવ. શ્વાસો વહી ગયો અને બોરમાં કીડો થયો. એમ આશા ત્યાં વાસા, સુરતા ત્યાં મુકામ. છેલ્લી ઘડીનો આ શ્વાસ સુધારવાનો છે. એટલે ભક્તિ બાળપણની છે, નાનપણ છે, નાનપણની છે. આપણે એમ કહીએ કે ઘરડા થાવ ત્યારે ભક્તિ કરીએ, ઘરડા થાય ત્યારે ભક્તિ થતી નથી. કાન વયા જાય, આંખ વહી જાય, હાથ વયા જાય, જીભ વયા જાય, હો ભક્તિ થવાની.
આ પ્રેક્ટિકલ નાનેથી કરવું પડે. જિજ્ઞાસુ, જિજ્ઞાસુ કોને કહેવાય? જિજ્ઞાસુ જેને તાલાવેલી છે, જેને ભવ પાર ઉતરવું છે, જેને જ્ઞાન પ્રાપ્ત કરવું છે, જેને પોતાના સ્વરૂપ નક્કી કરવું છે, તેને જિજ્ઞાસુ કહેવાય. મારે આ ભવસાગરમાં ફરી વખત આવવું નથી, આ યાતના ભોગવી નથી, કર્મ ના સિદ્ધાંતમાં આવવું નથી, એટલે આને જિજ્ઞાસુ કહેવાય. એના ઉપર તો દ્રષ્ટાંત ઘણા છે, પણ ટાઈમ ને અભાવે ટૂંકમાં આને જ્ઞાની પુરુષ, જ્ઞાની પુરુષ જે ગુરુને શરણે ગયા, જે કઈ આપણા ગુરુએ આપણે જ્ઞાન આપ્યું, આપણું નિજ સ્વરૂપ બતાવ્યું, એ સ્વરૂપમાં રહીને આ સ્વરૂપ ભૂલાય એવું નથી અને ભૂલવું પણ નહીં, કારણ કે આ માયાની જાળ છે, વિષયોની જાળ છે, ઘણી બધી છે, પણ જેમ બને તેમ ગુરુનું સ્મરણ શ્વાસે શ્વાસે સ્મરણ કરી લે, તુહી તુહી કર તનમાં. શાન ગુરુ કી યહી હે સત્યારથ, દેખો દિલ દર્પણ. નિરાત બાપુ કે ગયા. કબીર મહારાજે પણ કીધું, ગોરખે પ્રશ્ન કર્યો કે આ મન સ્થિર થતું નથી, એનો કઈ ઉપાય ખરો? તો કબીર મહાત્માએ પણ કીધું કે હા, શ્વાસે શ્વાસે સ્મરણ કરી લે, મન વશીકરણ ઉપાય, એ અભ્યાસ નિષ્દિન કરો, મન શાંત હો જાય. આ અભ્યાસ કાયમ કરવાનો છે. એટલે આ પામેલા પુરુષો પણ પ્રાર્થના કરે છે, પામેલા પુરુષો પણ સ્મરણ કરે છે, કારણ કે સ્મરણ ન કરે તો મન ભટકી જાય એવું છે. હે, મન ભટકી જાય એવું છે, ક્યાંય અટકવાનું નથી, નકર ભટકી જવાય એવું છે. માટે જે ગુરુએ કઈ આપણને જ્ઞાન આપ્યું છે, જે ગુરુએ આપણને કઈ વચન આપ્યું છે, જે કઈ શબ્દ આપ્યો છે, એ શબ્દ વચનમાં રહીને જે રહેણી આપણને આપી છે, હમણાં રહેણી એની વાત બહુ સરસ વાત કરી. ચોરી, જુગાર, માંસ, મદિર અને લુચ્ચાઈ, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ ને ઈર્ષ્યા, 11ની રહેણી આપી. જો 11માં ભૂલ પડે તો આપણે ભટકી જવાય એવું છે, અધોગતિમાં જવાય જાય. આમાં ભૂલ કરવાની નથી. આજ આપણું ભજન થઈ ગયું, 11ની રહેણી રાખો એટલે અગિયારસ થઈ ગઈ. ભલે અગિયારસ મહિનામાં બે વખત આવે, રહેવાય તો ભલે, ના રહેવાય તો ભલે, અને રહેવાય તો સારું હો, મન સ્થિર થાય, મન સ્થિર થાય. કેટલું ખાવું, ક્યારે ખાવું, શું ખાવું, ઋષિ મુનિઓનો ખોરાક છે આ.
સાત્વિક ખોરાક ખાવો. જઠરની અંદર બે ભાગનો અન્ન, એક ભાગ પાણી અને એક ભાગ ખાલી રાખવો. 5 કોળિયા ઓછા ખાવા, પાચન શક્તિ વધે. પાચન શક્તિ એટલે ઇન્દ્રિયો પવિત્ર બને, ચોખ્ખી બને. ઇન્દ્રિયો પવિત્ર બને એટલે મન ચોખ્ખું બને. મન ચોખ્ખું બને એટલે બુદ્ધિ પણ પવિત્ર અને નિશ્ચય સારો આપે કે ભક્તિ કરો, ભક્તિ કરો. હે, આ બધી આપણી ઇન્દ્રિયો છે ચોખ્ખી બને, અને આ ચોખ્ખી ઇન્દ્રિયો બને તો જ સુખ અને શાંતિ મળે. તો હવે આપણે સંતોને સાંભળશું. બોલવામાં કઈ ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજો. સદગુરુ મહારાજ.